જેણે પરોપકાર માટે પોતાના દેહનું બલિદાન આપી દીધું છે, એ 32 લક્ષણા વીર પુરુષની વાત કહેવી છે. અણહિલપુર પાટણના રાજા સિદ્ધરાજ સોલંકીએ સહસ્ત્રલિંગ નામનું વિશાળ તળાવળ ગળાવ્યું, પરંતુ સતી જસમા ઓડણના શ્રાપને કારણે એ તળાવમાં એકેય ટીપું પાણી ટકતું નહોતું. જોશ જોવરાવતા ખબર પડી કે સતીનો શ્રાપ નિવારવા જો કોઈ 32 લક્ષણા નરનું બલિદાન આપવામાં આવે તો તેમાં પાણી ટકશે. એ વખતે ધોળકા પાસેના રનોડા ગામના વણકર સમાજના માયા નામના 32 લક્ષણા પુરુષે માનવીય, પશુ અને પંખીના પ્રાણ બચાવવા માટે વિક્રમ સંવંત 1194 મહાસુદ સાતમને શનિવારના રોજ હસ્તે મુખે પાટણના સહસ્ત્રલિંગ તળાવમાં બલિદાન આપ્યું છે. એ મહાપુરુષ માયાદેવના ચરણોમાં કોટી કોટી નમન છે. માયા તું માનવ ખરો, પણ દેવ તણો અવતાર જન્મ્યો આ જગતમાં.
પરોપકાર.